આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા બનાવો જિંદગી બચાવો અભિયાન હેઠળ આયોજિત વિરોધ પ્રદર્શન આજે આમોદમાં નિષ્ફળ રહ્યું હતું. નેશનલ હાઈવે નંબર 64 પરના ખાડાવાળા રસ્તાના વિરોધમાં બાઇક રેલી કાઢવાનો કાર્યક્રમ હતો, પરંતુ પોલીસે 16 જેટલા કાર્યકરોની અટકાયત કરતા આ કાર્યક્રમ રદ કરવો પડ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, આપના કાર્યકરોએ આમોદ ચાર રસ્તાથી સમા હોટલ સુધીના બિસ્માર રસ્તાઓ સામે વિરોધ નોંધાવવાનું આયોજન કર્યું હતું. કાર્યક્રમનો નિર્ધારિત સમય વીતી ગયા પછી પણ કાર્યકરો સમયસર ભેગા ન થતાં કાર્યક્રમ મોડો શરૂ થયો હતો. દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આમોદ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. કાર્યક્રમ મોડો થતાં પોલીસે પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. પોલીસે સીધા આમ આદમી પાર્ટીના પ્રમુખના ઘરે પહોંચી જ્યાંથી રેલી શરૂ થવાની હતી, પોલીસે ત્યાંથી જ 16 જેટલા કાર્યકરોની અટકાયત કરી લીધી હતી. તમામ કાર્યકરોને આમોદ પોલીસ સ્ટેશન લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ ઘટનાને કારણે આપનો આયોજિત વિરોધ કાર્યક્રમ રદ થયો હતો. પોલીસે આ કાર્યવાહી કાયદો અને વ્યવસ્થા જાળવવાના હેતુથી કરી હોવાનું જણાવ્યું છે.
પટેલ શફીક નરસી છે અને મારો હોદ્દો છે આમ આદમી પાર્ટીમાં જંબુસર વિધાનસભા સહપ્રભારી છું. આજે જે અમે જંબુસર વિધાનસભાની ટીમ દ્વારા, જે આમ આદમી પાર્ટી દ્વારા જે આજે રસ્તા બનાવો જિંદગી બચાવો અંતર્ગત જે અભિયાન ચલાવવાનું છે, એના સંદર્ભમાં અમે આમોદના રસ્તા ઉપર અમે આંદોલન કરવાના છે, પ્રદર્શન કરવાનું છે. અને બીજું કે આ ઘણા સમયથી અહીંયા આ રસ્તો બનતો નથી. દરેક ગામડાઓમાં પણ આ રીતના રસ્તાઓની ખરાબી છે, લોકોનું મતલબ કે હેરાનગતિ છે, રાહદારીઓને પરેશાની થાય છે, એક્સિડન્ટ થાય છે, ઈજાઓ થાય છે, મૃત્યુ બી લોકો પામે છે અને ગાડીઓને પણ નુકસાન થાય છે.
સાથે સાથે આમ જનતાને બોલો.
સાથે સાથે અમે આમ જનતાને પણ એમ કહીએ છીએ કે ચાલો આપણે જઈએ અને રસ્તા રોકો આંદોલન કરીએ આમોદ.
સરકારને જાગૃત ક્યારે કરશું? જ્યારે આમ જનતા જ્યારે ભોગ બને.
તમારે બોલવું હોય.
પ્રભારી, જંબુસર તાલુકા પ્રમુખ. આજ રોજ અમારે રસ્તા રોકો આંદોલન છે, કેમ કે આજે જ્યાં જોવે ત્યાં સરકારે એમના રોડ રસ્તા એટલા ખરાબ દયનીય હાલતમાં છે કે આજે ચાલુ પરિવહને લોકો બાઇક પર સ્લીપ મારી જાય છે અને મૃત્યુ થાય છે. એની જવાબદારી સરકાર લેવાના જ. આજે આપણા માન્ય ધારાસભ્ય ડીકે સ્વામીને પણ એમના નજીવા અંતરથી પણ એમના રસ્તાને ખબર નથી પડતી કે આમોદના રસ્તા અને જંબુસર શહેર અને જંબુસરના જે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ છે એટલા ખરાબ પરિસ્થિતિમાં, એટલી હાલત ખરાબ થઈ ગયેલી છે. અકસ્માત થાય તો બી એક બે નહીં પણ બે ચાર મૃત્યુ જોરે ને જોરે એક બે દિવસમાં થઈ જાય છે. આ સરકારે આ ખાડા માટે આજે આંદોલન અમે કરવા જઈ રહેલા છે.